બચ્ચોં કા ઘર આમોદ ખાતે WBVF વર્લ્ડ ભરૂચી વ્હોરા ફેડરેશન દ્વારા મિશન બુનિયાદ અંતર્ગત બાળમૈત્રી પેરેન્ટિંગ સેમિનાર તેમજ રાજ્ય સરકાર દ્વારા લેવાતી ધોરણ 5માં ભણતા વિદ્યાર્થીઓ માટે CET common entrance ટેસ્ટની પરીક્ષાનું મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. આમોદ સ્થિત બચ્ચોં કા ઘરની પ્રાથમિક શાળામાં WBVF દ્વારા CETની મોક ટેસ્ટ તેમજ બાળમૈત્રી પેરેન્ટિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. WBVFના બોર્ડ ઓફ ડાયરેક્ટર ઇકબાલભાઈ પાદરવાળાની અધ્યક્ષતા હેઠળ આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે લેખક તેમજ વક્તા ડૉક્ટર મેઘનાબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત આ કાર્યક્રમમાં આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ, WBVFની ટીમ, મિશન બુનિયાદ સાથે જોડાયેલ સભ્યો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય હેતુ 23 માર્ચ 2025ના રવિવારના રોજ ગુજરાત સરકાર દ્વારા લેવાનાર CETની પરીક્ષાની વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ મળી રહે એ માટેનો હતો, જેમાં લગભગ 156 જેટલી શાળાના 600થી 700 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શ્રીમતી ડૉક્ટર મેઘનાબેન જોશીએ વિદ્યાર્થીઓના વાલીઓને બાળકોનું ઘડતર કઈ રીતે કરવું તે માટે મોટિવેશન મળી રહે એવું ખૂબ જ સરસ પ્રવચન આપ્યું હતું. તેમજ મોબાઈલથી થતા નુકસાન વિશે વાલીઓને માહિતગાર કર્યા હતા. આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલે પણ કાર્યક્રમને અનુરૂપ ટૂંકું પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમના અંતે WBVFની ટીમ દ્વારા મહેમાનો તથા ગામે ગામથી પધારેલ વાલી મિત્રોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ઇમરાન મરચા, પાલેજ.